નમસ્કાર, જય હિન્દ, જય ભારત મિત્રો. આપ સૌનું સાફલ્ય એજ્યુકેર એકેડમીની અંદર હાર્દિક સ્વાગત કરું છું. હું જીગર સર આપ સૌને છે આ પ્લેટફોર્મ પર આવકારું છું. આપ સૌને જાણ છે મુજબ હવે ટૂંક સમયમાં આપણે જે છે સાફલ્ય એજ્યુકેર એકેડમી નામે છે એ ખૂબ સુંદર પ્લેટફોર્મ છે લોન્ચ કરી રહ્યા છીએ આપના માટે અને એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે. ત્યારે હવે જ્યારે બોર્ડની પરીક્ષાઓ નજીક આવે છે ત્યારે ઘણા બધા સુધારા વધારાઓ થતા હોય છે, ત્યારે શું પરીક્ષા કાર્યક્રમમાં કોઈ ફેરફાર થશે? કારણ કે આગામી દિવસોની અંદર છે એ ગુજરાત રાજ્ય એડમિનિસ્ટ્રેટિવ વિભાગ દ્વારા છે એ ઘણી બધી રજાઓ જાહેર કરવામાં આવી છે, ત્યારે બોર્ડના સંદર્ભે પણ ઘણી બધી એવા દિવસો છે કે જે એની અંદર સમાવવામાં આવ્યા છે. તો અહીંયા સરકારે છે એ રજાઓ જાહેર કરી દીધી છે, બરાબર? સરકારે રજાઓ જે છે એ જાહેર કરી દીધી છે. આ રજાઓની અંદર એક ચર્ચાનો દિવસ છે એ છે ચાર માર્ચ, કારણ કે ચાર માર્ચના દિવસે છે ધૂળેટી. શું છે મિત્રો? ધૂળેટી. અને આ ધૂળેટી એ છે સરકારે છે જાહેર રજા આપી છે, પરંતુ બોર્ડની પરીક્ષાઓની અંદર ક્યાંક ને ક્યાંક છે એ વિદ્યાર્થીઓ છે એ એમના ટાઈમ ટેબલમાં ચાર માર્ચના દિવસે અલગ અલગ ધોરણોમાં છે એ પરીક્ષાઓ બતાવે છે. તો શું સરકાર છે કોઈ પણ પ્રકારના નિર્ણયો લે છે કે કેમ? બરોબર, ધૂળેટીની જે રજા છે એમાં રજા રહેશે કે પેપર રહેશે એ વિશેની આજે વાત કરવાની છે. ધોરણ દસ અને બારના તમામ વિદ્યાર્થીઓ છે એ મૂંઝવણમાં મુકાયા હતા, સાથે સાથે એમના વાલીઓ, સ્કૂલ વિભાગ, શિક્ષકો બધા લોકો છે મૂંઝવણમાં છે. પણ હવે સરકારે ક્યાંક ને ક્યાંક સ્પષ્ટતાઓ કરી દીધી છે. હવે બિલકુલ છે વિચારવાનું નથી, કારણ કે ખૂબ સુંદર રીતે હવે છે ફરી વખત એક નવું આયોજન આપ્યું છે. પણ અહીંયા વાત કરું તમને તો અહીંયા તમને દેખાય છે કે ગુજરાત શિક્ષણ બોર્ડનો છે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ ધૂળેટીની જે જાહેર રજાઓ છે એમાં ધોરણ દસની સામાજિક વિજ્ઞાન, ધોરણ બાર સાયન્સ પ્રવાહમાં નામાના મૂળ તત્વો, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની અંદર જીવ વિજ્ઞાનની પરીક્ષાઓ છે એ રાખવામાં આવી હતી. તમને ખબર છે મુજબ ધોરણ દસ ધોરણ દસની અંદર છે, ધોરણ દસની અંદર કયા વિષયની પરીક્ષા હતી સાહેબ? તો કે ભાઈ એસએસની પરીક્ષા હતી. ધોરણ બાર કોમર્સ, ધોરણ બાર કોમર્સની અંદર જે છે નામાના મૂળ તત્વો હતું, નામાના મૂળ તત્વો. અને ધોરણ બાર સાયન્સ, ધોરણ બાર સાયન્સ અહીંયા બાયોલોજીનું પેપર હતું. કયું પેપર હતું? બાયોલોજીનું પેપર હતું. પણ હવે ક્યાંક ને ક્યાંક છે એ સરકારે આ રજાઓ જાહેર કરી ત્યારે બધા વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ બધા મૂંઝવણમાં ક્યાંક ને ક્યાંક દેખાણા, કારણ કે વિદ્યાર્થીઓ છે એમનું હવે માઇન્ડસેટ થઈ ગયું હતું કે ભાઈ અમારે છવ્વીસ ફેબ્રુઆરીએ છે, છવ્વીસ ફેબ્રુઆરીએ છે પરીક્ષાઓ શરૂ થવાની છે, છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. ત્યારે આજે આજે સરકાર તરફથી છે એક નિર્ણય આવે છે આજની તારીખે, બરોબર, ફિફ્થ ઓફ ડિસેમ્બર. શું? તો કે ભાઈ જાહેર રજાઓની વાત કરે છે. કઈ જાહેર રજાઓ? અને આ જાહેર રજાઓ જે છે એની અંદર ચાર માર્ચનો ઉલ્લેખ છે, ફોર્થ માર્ચ. ફોર્થ માર્ચે છે એ જાહેર રજા બતાવી છે સરકારે, પણ બોર્ડની અંદર છે ધોરણ દસ, બાર કોમર્સ અને ધોરણ બાર સાયન્સ, આની અંદર છે એ પેપરો બતાવે છે. હવે વિચાર કરો, વહીવટી તંત્ર રજાઓ બતાવે છે ત્યારે બોર્ડના જે પ્રારૂપ છે એની અંદર વિદ્યાર્થીઓના પેપર બતાવે છે. પણ અહીંયા આવે છે સરકારે નિર્ણય કર્યો છે, આગળ હું તમને બતાવું છું. અહીંયા તમે જુઓ, અહીંયા તમને બતાવી છે કે ભાઈ જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ, બરોબર, સચિવાલય ગાંધીનગરનો આ પત્ર છે. એની અંદર બે હજાર છવ્વીસની બે હજાર છવ્વીસની જાહેર રજાઓની વાત છે. જાહેર રજાઓ, જાહેર રજાઓ, બરોબર. અહીંયા તમે જોઈ શકો છો public holidays two thousand twenty six. એની અંદર એક દિવસ આવે છે, બરોબર, હોળી. હોળી પછીનો બીજો દિવસ જે છે એ ધૂળેટી, બરોબર. અહીંયા મેં તમને છે અલગથી આ કરીને બતાવ્યું છે. અહીંયા જુઓ, ધૂળેટીની અંદર ધૂળેટી છે બુધવારે છે, બરોબર. ધૂળેટી ચાર માર્ચ, ચાર માર્ચ અને બુધવારે શું છે? તો કે ભાઈ ધૂળેટી છે. હવે સરકારે છે આ દિવસને છે જાહેર રજામાં ગણ્યું છે. શેમાં ગણ્યું છે? જાહેર રજા છે એમ કહે છે. પણ અહીંયા આગળ તમે જુઓ, જો અહીંયા તમને કીધું છે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ ધૂળેટીની રજાઓ રહેશે. પણ અહીંયા જુઓ તમે, અહીંયા તમને છે કીધું છે, શું કીધું છે? તો કે ભાઈ ધોરણ ચાર માર્ચ ધોરણ દસની સામાજિક વિજ્ઞાનની પરીક્ષાની અંદર ચાર માર્ચે છે શેનું પેપર રહેવાનું છે? બુધવારના રોજ, તો કે સામાજિક વિજ્ઞાનનું પેપર રહેવાનું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નામાના મૂળ તત્વો, જો તમને અહીંયા દેખાય છે, ચાર માર્ચે નામાના મૂળ તત્વો છે. અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની અંદર જીવ વિજ્ઞાનનું પેપર છે. અહીંયા જુઓ તમે, જીવ વિજ્ઞાનનું પેપર છે. ટૂંકમાં આ પેપરો ક્યાંક ને ક્યાંક છે, કઈ તારીખોમાં છે? તો કે ચાર માર્ચે છે. ક્યારે છે? ચાર માર્ચે. આ જૂના મુજબ છે. કયા? જૂના ટાઈમ ટેબલ મુજબ. પણ હવે સરકારે જ્યારે આવો નિર્ણય કર્યો છે કે ભાઈ ચાર માર્ચે જે જાહેર રજા છે, ત્યારે હવે કોઈએ પણ ચિંતા કરવાની જરૂર નથી, કોઈ વિદ્યાર્થી, વાલી, શિક્ષકો કે કોઈ પણ સ્કૂલનો સ્ટાફ, કારણ કે સરકાર હવે છે જાગી છે અને જાગીને જોયું કે ભાઈ આ તો બધા ચિંતામાં આવી ગયા. એટલે સરકારે ઉલ્લીન કહી દીધું કે ભાઈ શું? તો કે ભાઈ આપણે જે આપણી પરીક્ષાઓ છે એની તારીખોમાં થોડોક ફેરફાર કરી નાખીએ, બરોબર? ચાલો, જો તમને અહીંયા દેખાય છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, બરોબર? અખબારી યાદી તે બહાર આવી ગઈ છે. સચિવની અહીંયા સાઇન છે, તમે જુઓ, પાંચ બાર બે હજાર પચીસ ગાંધીનગરનો પરિપત્ર છે. જો શું કીધું છે તો કે ભાઈ ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસમાં લેવાનાર મુખ્ય પરીક્ષાઓનો કાર્યક્રમ છે આઠ અગિયાર બે હજાર પચીસના રોજ બોર્ડની વેબસાઇટ પર છે પ્રસિદ્ધ કરાયો હતો. હવે આ મુજબ છે ચાર તારીખે પેપર હતા, પણ હવે રાજ્ય સરકારશ્રી દ્વારા બે હજાર છવ્વીસની જાહેર રજાઓ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરેલ, જેમાં ધૂળેટીની રજાઓ પણ છે. આ ધૂળેટીની રજા કેટલી તારીખે? ચાર ત્રણ એ તારીખના રોજ રજા છે જાહેર કરેલ. તારીખ ચાર ત્રણ બે હજાર છવ્વીસના રોજ યોજાનાર પરીક્ષા કાર્યક્રમમાં બિડાણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરવામાં આવ્યા છે, બરોબર? જુઓ શું કીધું છે અહીંયા તમને, તો કે ભાઈ જૂના જે ટાઈમ ટેબલ હતું, જૂનું ટાઈમ ટેબલ, જૂનું ટાઈમ ટેબલ, તો જૂના ટાઈમ ટેબલની અંદર જૂનું ટાઈમ ટેબલ, આ જૂના ટાઈમ ટેબલની અંદર ચાર માર્ચ છે, ચાર માર્ચ અહીંયા પરીક્ષાઓ હતી, બરોબર? પણ સરકારશ્રીનો પરિપત્ર થઈ ગયો છે જાહેર રજાની, એટલે બોર્ડે પણ કહી દીધું કે આપણે આ તારીખે પરીક્ષા રાખવાની થતી નથી, એટલે તારીખમાં છે સુધારા થયા છે. શું થયું છે ભાઈ? તારીખની અંદર સુધારો થયો છે. ટૂંકમાં ટૂંકમાં તમને કહું તો હવે જે આ ચાર માર્ચની જે તારીખ હતી, ચાર માર્ચ, આ ચાર માર્ચના રોજ તમામ વિદ્યાર્થીઓએ કાન ખોલીને સાંભળજો, તમામ વિદ્યાર્થીઓને જે છે એ જાહેર રજા રહેવાની છે. શું રહેવાનું છે? જાહેર રજા રહેવાની છે. આ ચાર તારીખના ધોરણ દસ, બાર કોમર્સ અને બાર સાયન્સ આ તમામ વિદ્યાર્થીઓને છે એ તારીખમાં બદલી કરી દેવામાં આવી છે, બરોબર છે? આ તારીખ શું થઈ છે જુઓ આગળ, તો આ રહી સુધારેલી તારીખો. તમે જુઓ અહીંયા તમને વાત કરી દઉં, આગામી વર્ષ, બરોબર છે, ધોરણ દસ અને ધોરણ બારની મુખ્ય પરીક્ષા બે હજાર છવ્વીસનો સુધારેલો કાર્યક્રમ તમને અહીંયા આપ્યો છે. સરકારે છે એ પરીક્ષાની તારીખો બદલી દીધી છે. ધોરણ દસમાં ચાર ત્રણે જે પરીક્ષા હતી, ચાર માર્ચે જે પરીક્ષા હતી, બરોબર, ધોરણ દસમાં પેપર હતું સામાજિક વિજ્ઞાન, આ તારીખ ચાર ત્રણથી બદલીને કેટલી કરી દીધી છે? તો કે અઢાર ત્રણ કરી દીધી છે ભાઈ. ખાસ ધ્યાન રાખજો. અહીંયા જો તમને લખતો જાઉં છું સાથે, ચાર ત્રણનું જે પેપર હતું, આ જૂની તારીખ છે, જૂની તારીખ જૂની તારીખ છે ચાર ત્રણ, અને એ બદલીને નવી તારીખ કઈ આવી છે ભાઈ? નવી તારીખ આવી ગઈ છે. નવી તારીખ નવી તારીખ જુઓ, તમને મેં અહીંયા કીધું એમ નવી તારીખ આવી છે અઢાર ત્રણ. કયો કયો આવી છે? અઢાર ત્રણ તારીખ આવી છે. ધોરણ દસની વાત છે. આ કોની વાત છે ભાઈ? ધોરણ દસ, ધોરણ બાર, ધોરણ બાર કોમર્સની વાત કરીએ, ધોરણ બાર સાયન્સની વાત કરીએ, બરોબર? આ બધામાં તારીખ તો ચાર ત્રણ હતી જૂની, પરંતુ જૂની તારીખે શું છે? જાહેર રજા છે. શું છે ભાઈ? જાહેર રજા છે, જાહેર રજા છે, એટલા માટે તારીખો બદલી, જૂની તારીખોમાંથી નવી તારીખો આવી છે. ચલો, અહીંયા તમને દેખાય છે એ મુજબ હવે ધોરણ બાર જે છે, ધોરણ બાર સામાન્ય પ્રવાહની વાત કરવામાં આવી છે. હવે તો ચાર ત્રણથી બદલીને એની તારીખ થઈ છે સત્તર ત્રણ ભાઈ, આ ખાસ યાદ રાખજો. અહીંયા તારીખ કેટલી થઈ છે બાર કોમર્સ સામાન્ય પ્રવાહમાં? તો કે ભાઈ સત્તર ત્રણ તારીખ થઈ છે. કેટલી તારીખ થઈ છે? સત્તર ત્રણ. ચાલો, એની અંદર જુઓ, મૂળ પેપર શેનું હતું? તો કે ભાઈ પેલા નામાના મૂળ તત્વો હતું, બરોબર છે. ચાલો, કોમર્સની અંદર કોમર્સની અંદર નામાના મૂળ તત્વો હતું, જે ક્યારે ગયું? સત્તર ત્રણે. ઇતિહાસ પણ ક્યારે ગયું? સત્તર ત્રણે, બરોબર. જીવ વિજ્ઞાન અને કૃષિ રસાયણ શાસ્ત્ર હતું, એ પણ ક્યારે ગયું? તો કે ભાઈ સત્તર ત્રણે, બરોબર. જો અહીંયા આ જે વસ્તુ છે જુઓ, ચાલો સત્તર ત્રણે. આ ઇતિહાસ વાળું ની પાછું અઢાર તારીખે જુઓ. કૃષિ વિજ્ઞાનની પાછું ક્યારે છે? અઢાર તારીખે. અર્થશાસ્ત્ર અને વાણિજ્ય સંચાલન એ પાછું ક્યારે છે? તો કે ભાઈ અઢાર તારીખે. સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને અર્થશાસ્ત્ર આ ક્યારે છે પાછું? અઢાર તારીખે છે. પદાર્થ વિજ્ઞાન અને ગણિતશાસ્ત્ર આ ક્યારે છે પાછું? અઢાર તારીખે, બરોબર. સામાન્ય પ્રવાહની વાત છે. ચાલો, તો સત્તર તારીખ અને અઢાર તારીખના ફેરફાર થયા છે આની અંદર, બરોબર. એક સત્તર છે અને બીજું તો કે ભાઈ અઢાર ત્રણ, જેની અંદર જેની અંદર તમને જીવ વિજ્ઞાન અને કૃષિ રસાયણ શાસ્ત્રનું પેપર હતું, અર્થશાસ્ત્ર અને વાણિજ્ય સંચાલન, સમાજશાસ્ત્ર, બરોબર. એટલે ચાર તારીખના પેપર જે છે એને મૂળ બદલા છે. ચાલો, અને અહીંયા છેલ્લે તમને વાત કરી દઉં, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહના ચાર તારીખે પેપર હતું જીવ વિજ્ઞાનનું, એ હવે ગયું છે સોળ ત્રણે ગયું છે. ક્યારે ગયું છે ભાઈ? આ પેપર આવશે સોળ ત્રણે, બરોબર છે. એટલે આ વસ્તુ છે તમારે ખાસ ધ્યાને રાખવાનું છે. ધોરણ દસનું જે પેપર છે એ ચાર ત્રણે હતું, એ ક્યારે ગયું? અઢાર ત્રણે. બાર કોમર્સની અંદર જે નામાના મૂળ તત્વો હતા એ ક્યારે ગયા? તો કે ભાઈ સત્તર ત્રણે. આ ઉપરાંત ઇતિહાસને એ બધા પેપર હતા એ ક્યારે ગયા? તો કે અઢાર ત્રણે.
ધોરણ બાર સાયન્સની અંદર જે પેપર હતું જીવ વિજ્ઞાનનું, એ ક્યારે એવું છે? સોળ ત્રણે લેવામાં આવશે ભાઈ, બરોબર? આનું કારણ શું? તો કે ભાઈ સરકારે ચાર તારીખે રજા રાખી હતી, પણ એ રજા છે હવે કન્વર્ટ થાય છે અલગ અલગ તારીખોની અંદર, બરોબર? અહીંયા જો તમને નીચે ગાંધીનગરથી જે પરિપત્ર થયો, સચિવની સિગ્નેચર છે, પાંચ તારીખનો પરિપત્ર છે, આજનો તાજે તાજો પરિપત્ર છે, તમારી સામે છે, તરત લઈને આવી ગયો છું ભાઈ. કારણ કે વાલીઓ, વિદ્યાર્થીઓ બધા મૂંઝવણમાં હતા, અવઢવમાં રહેવાનું નથી. અહીંયા નવી તારીખો જાહેર થઈ ગઈ છે, જૂના વેમમાં રહેતા નહીં, બરોબર? સાફલ્ય એજ્યુકેર એકેડમી હવે તમારી માટે છે એવું બધું લઈને આવતું રહેશે, બરોબર? અને અહીંયા ખાસ વાત કરી દઉં તમને તો સાફલ્ય એજ્યુકેર એકેડમી જે છે હવે આપના સુધી પહોંચી રહી છે યુટ્યુબના માધ્યમથી, કોઈ પણ પ્રકારના ફી લીધા વગર, કોઈ પણ પ્રકારના ચાર્જ લીધા વગર આપની સાથે છે. કારણ કે અમે નક્કી કર્યું છે કે વિદ્યાર્થીઓના હિત માટે કંઈ કરવું છે. જે વિદ્યાર્થીઓ પૈસાના અભાવને કારણે કે પછી અન્ય કારણોસર છે એ ભણી નથી શકતા, બરોબર? તો એમના માટે ખાસ કરીને એક આ ઓનલાઈન પ્લેટફોર્મ છે, બરોબર? અમે ઓનલાઈન પ્લેટફોર્મ લઈને આવ્યા છીએ. ઓનલાઈન પ્લેટફોર્મ જેની અંદર તમને શું મળશે? જેની અંદર તમને મળશે ધોરણ છ થી દસનું કન્ટેન્ટ, એટલે કે ધોરણ છ થી દસના તમામ વિષય, છ થી દસ, અને સાથે સ્પર્ધાત્મક પરીક્ષા, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ છે અહીંયા તમને કરવા મળશે, બરોબર? બધા અનુભવી શિક્ષકોની વાત આવશે, બરોબર? બધા અનુભવી શિક્ષકો છે. બસ સાફલ્ય એજ્યુકેર એકેડમીની જરૂર છે તો તમારા પ્રેમની, તમારા વિશ્વાસની, તમારા સાથ સહકારની. અમે તૈયાર છીએ તમારા માટે, કારણ કે આખું એ જે સેટઅપ છે, આપણે સ્ટુડિયો આખો સેટઅપ કર્યો છે, ખાસ તમારા માટે જ કર્યો છે. તો ખાસ મિત્રો, આપનો પ્રેમ, આપનો સહકાર છે આપતા રહેશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ખાસ કરીને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દેજો ભાઈ. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સુધી છે એ પહોંચાડી દેજો આ વિડીયો, જેથી કરીને એ કાલ સવારે ન્યૂઝ જોવે તો એને અવઢવ ન થાય, બરોબર? કારણ કે તારીખો છે ચેન્જ થઈ ગઈ છે, હવે સરકારે પણ તારીખો ચેન્જ કરીને આપી દીધી છે. તો ખાસ મિત્રો, સાફલ્ય એજ્યુકેર એકેડમી આપના માટે છે. આપનો પ્રેમ, સહકાર, સાથ અને વિશ્વાસ છે અમારી સાથે રાખજો. અને હવે આવનારા દિવસોમાં જ્યારે બોર્ડની પરીક્ષા છે ત્યારે બોર્ડના વિદ્યાર્થીઓ માટે પણ કંઈક ને કંઈક છે નવું લાવતા રહીશું. તો ખાસ જોડાઈ જાઓ અમારી સાથે સાફલ્ય એજ્યુકેર એકેડમીમાં. મળીએ છીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી મસ્ત રહો, તૈયારી કરતા રહો. જય હિન્દ, જય ભારત.